લોટરી લાગી હોવાના નામે એક પોઈન્ટ સાઠ કરોડ રૂપિયા લઈને છૂમંતર થયેલો ઠગ દસ વર્ષ બાદ મધ્યપ્રદેશથી સુરત ક્રાઇમ બ્રાન્ચના હાથે લાગ્યો હતો.
ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમીના આધારે ઠગબાજને મધ્યપ્રદેશના સતના જિલ્લામાં એરા ગામથી ધર્મેન્દ્રસિંહ ઉર્ફે લલઈ રામકલેશસિંહને પકડી પાડ્યો હતો. પોલીસના જણાવ્યા પ્રમાણે ધર્મેન્દ્રસિંહે સાગરીતો સાથે મળી સલાબતપુરા જરીભવન ખાતે રહેતા કૈલાશબેન ચંદ્રવદનભાઈ રાણાને જાળમાં ફસાવ્યા હતા. કોલ કરી પચીસ લાખની લોટરી લાગી હોવાની લોભામણી વાતો કરી હતી. લોટરીના રૂપિયા જોઈતા હોય તો નાણાં ભરવા પડશે તેમ કહી ટુકડે ટુકડે એક પોઈન્ટ સાહીઠ કરોડ પડાવી લીધા હતા. જે અંગે વર્ષ બે હજાર ચૌદમાં સલાબતપુરા પોલીસમાં છેતરપિંડીનો ગુનો નોંધાયો હતો. પોલીસે સીઆરપીસી કલમ સિત્તેર મુજબનું કોર્ટનું વોરંટ પણ ઇસ્યુ કર્યું હતું. ધર્મેન્દ્ર વતનમાં ઘરથી દૂર ખેતરમાં મકાન બનાવી રહેતો હોવાની બાતમીના આધારે પોલીસે તેને દબોચી લીધો હતો.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.